જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી દયાનંદ સ્વામી જીવન કવન શાસ્ત્રીને દિવ્ય દર્શન. આ સત્સંગમાં ભગવાન પ્રગટ છે. આપણે પ્રગટ ભાવ રાખીએ તો દોષ પરોક્ષ થાય. આપણે પ્રગટ ભાવ રાખીએ તો દોષો પરોક્ષ થાય. આ રીતે સંતોએ ભગવાન સ્વામિનારાયણના અવતારીપણાની અને મહિમાની ઘણીક વાતો કરી. તે સાંભળીને બહુ બહુ રાજી થયા. વળી ગવૈયા સાધુ એવા વિષ્ણુદાસજી, સાધુ નંદકિશોરદાસજી, સાધુ હરિકૃષ્ણદાસજી પાસે ગાવણું કરાવ્યું. તે સાંભળીને સહુ અતિશય રાજી થયા. પરંતુ એક શાસ્ત્રી મહાભણેલ અને અભિમાની ગર્વિષ્ઠ હતો. તેણે મનમાં એમ જાણ્યું જે તે દિવસે હું સભામાં નહોતો એટલે સભા જીતી ગયા, પરંતુ આજ હું રાજાની સભામાં જઈને પ્રશ્ન પૂછું એમને જીતી લેવાશે એમ જાણીને તત્કાળ તે સભામાં આવ્યો. નમસ્કાર કરીને બેઠા છે અને અયોધ્યા પ્રસાદજી મહારાજની સામું જોયું કે તરત જ તેને મહાઅલૌકિક રૂપે મહારાજશ્રી તથા સંતો દેખાણા. ભગવાન સ્વામિનારાયણ ચતુર્ભુજ રૂપે દર્શન થયા છે. તે જોઈને શાસ્ત્રી પ્રશ્ન પૂછવાનું જ ભૂલી ગયા અને હાથ જોડી સ્તુતિ મહારાજશ્રીની કરી છે. એ સંતોના વખાણ કરવા લાગ્યો અને બોલ્યા કે સ્વામિનારાયણ, તમે તો કરોડો બ્રહ્માંડના માલિક. આ વાત સત્ય મને સમજાણી, તેથી મારું અભિમાન, મારું પાણી પીગળી ગયું. આપ સર્વોપરી ભગવાન છો. આવા આચાર્યશ્રીને આવા મુક્ત સમાન સંતો ભક્તો આ વિશ્વમાં અમે ક્યાંય જોયા નથી. જેને અનંત જન્મના પુણ્ય ઉદય થયા હોય તેને જ આ દિવ્ય જ્ઞાનને દર્શન થાય. મારા અનંત જન્મના પુણ્ય થયા ત્યારે આજ હું આવા આચાર્યશ્રી અને આવા મહાપવિત્ર સંતના દર્શનને પામ્યો છું. આવું અલૌકિક ચરિત્ર જોઈ આજ મારું અંતર પવિત્ર પવિત્ર થઈ ગયું. આવી શાસ્ત્રીના મુખેથી વાત સાંભળીને સર્વ તો આશ્ચર્ય પામી ગયા અને હાથ જોડી ભગવાનનો જય જયકાર કરવા લાગ્યા. આ રીતે ભગવાન સ્વામિનારાયણ સાથે રહીને ગ્વાલિયરની અંદર દિગ્વિજય કરાવ્યો. તેથી સૌ સંતો ભક્તો ખૂબ આનંદિત થયા. જે ભગવાનને રાખે છે તેનું ભગવાન રાખે છે. જે ભગવાનને ભૂલતા નથી તેને ભગવાન પણ ભૂલતા નથી. જ્યારે યાદ કરે ત્યારે હાજર થઈ જાય છે. તમામ વિઘ્નોથી રક્ષા કરે છે, ભક્તનો વિજય કરે છે. માટે આવા ભગવાન સ્વામિનારાયણ આપણી સાથે અખંડ છે.
એમ સ્વીકારીને ભજન કરવું તો અંતરમાં આનંદ થશે. જે રીતે ગ્વાલિયરમાં દયાનંદ સ્વામીએ સભા જીતી, એ જ રીતે અયોધ્યામાં પણ, કાશીમાં પણ શ્રી સાથે રહીને સ્વામીનો દિગ્વિજય કરાવ્યો. એવા દિવ્ય પ્રસંગો આપણે આગળ શ્રવણ કરશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.